ભરૂચમાં સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યોજાનાર એકતા પદયાત્રા અંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં સાંસદે રોડ રસ્તા તૂટવા પાછળ સ્થાનિક નેતાઓ જવાબદાર હોવાનું કહ્યું હતું. દેશની એકતા અને અખંડિતતાના પ્રતીક લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં એકતા પદયાત્રાનું આયોજન કરાયું છે. ગુજરાતમાં દરેક વિધાનસભા વિસ્તારમાં 5થી 8 કિલોમીટરની પદયાત્રા યોજાશે. ભરૂચ જિલ્લામાં યોજાનાર પદયાત્રા અંગે ગુરુવારે ભોલાવ સર્કિટ હાઉસ ખાતે સાંસદ મનસુખ વસાવાના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ હતી. સરદાર પટેલની જન્મભૂમિ કરમસદથી લઈ કેવડિયા સુધી ઐતિહાસિક પદયાત્રાનું આયોજન થયું છે, જેમાં દેશભરના મહાનુભાવો, યુવાનો અને વિવિધ ક્ષેત્રના પ્રતિનિધિઓ જોડાશે. દેશની તમામ 542 લોકસભા ક્ષેત્રોમાંથી યુવાનો આ યાત્રામાં ભાગ લેશે. પદયાત્રા દરમિયાન એક ભારત આત્મનિર્ભર ભારતનો સંદેશ પ્રસરાવવામાં આવશે. સાથે જ દરેક વિધાનસભા વિસ્તારમાં સમાજના શ્રેષ્ઠીઓ, કલાકારો અને શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનિત કરાશે. સાંસદ મનસુખ વસાવાએ વધુમાં અપીલ કરી હતી કે ભરૂચ જિલ્લાના નાગરિકોએ આ એકતા પદયાત્રામાં જોડાઈ રાષ્ટ્રીય એકતા માટે પોતાના યોગદાનથી સરદાર પટેલને વિશેષ અંજલિ આપવી જોઈએ. આ પ્રસંગે ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, એસડીએમ મનીષા માનાણી, માય ભારતના પંકજ યાદવ સહિત અન્ય અધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મારી સરકાર પણ આમાં બિલકુલ પારદર્શક વહીવટ આપે છે અને અમને પણ કહે કે આવું ક્યાંક પણ ગરબડ થતી હોય એને ખુલ્લા પાડો. હું સમજી વિચારીને બોલું, કારણ કે પ્રજાને સુખાકારી સાથે આ બધા છે. અને આ જે રૂટ જવાનો છે એ રૂટમાં જે પણ ક્યાંક આવશે તે લોકો અમને સહકાર આપવાના જ છે. આજે અમે અડધો કલાક મોડો થયો એનું પણ મૂળ કારણ છે રાજપારડી ઘણા બધા લોકો આજ મુદ્દા એ તમને મેસેજ મળ્યા છે કે કેટલાક લોકો મને આજ આ રસ્તાની ગઈકાલે રસ્તા રોકોનું આંદોલન હતું, એમને મેં સમજાયા. અને આવનારા દિવસમાં જ્યારે જે રૂટ નીકળવાનો છે, જિલ્લા સ્તરનો રૂટ હશે કે પછી મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય મંત્રીનો કરમસદથી જે જવાનો, એમાં પણ કોઈ અડચણરૂપ ના થાય. તમારા જે પ્રશ્નો હશે, લોકોના જે પ્રશ્નો હશે એ મેં ઉકેલીશું.
સાંસદે ભરૂચના તૂટેલા રોડ રસ્તા અંગે દરેક પાર્ટીના કેટલાક સ્થાનિક નેતાઓને જવાબદાર ગણાવ્યા હતા. સરકાર તો ખૂબ પૈસા આપે છે, પણ ક્વોરી ઉદ્યોગ સાથે જોડાયેલા સ્થાનિક રાજકારણીઓ, કોન્ટ્રાક્ટરોના કામે રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર થાય છે અને અધિકારીઓ પણ તેમાં મજબૂર બનતા હોવાનો સ્વીકાર કર્યો હતો.
અધિકારીઓનો હું વાંક નથી કરતો, હું અધિકારીનો વાંક, કેટલાક અમારા જેવા રાજકીય નેતાઓની જવાબદારી છે કે કોરી ઉદ્યોગો સાથે મળી અને એને જે પ્રકારે એની સ્વતંત્રતા આપવી જોઈએ અધિકારીને. અધિકારી તો સખત મહેનત કરે છે, અધિકારીને મજબૂરી હોય છે કોઈકને કોઈ કારણસર. પણ જે કેટલાક રાજકીય નેતાઓ છે કોરી ઉદ્યોગ સાથે જોડાયેલા, એમને હું તમે કહ્યું એક તમને એક વિનંતી કરું, મારી કેટલીક મર્યાદા છે, એ કોન્ટ્રાક્ટરને પૂછજો કે તમે કયા કોરીવાળા પાસે માલ લો છો, એ ખબર લિસ્ટ આવશે એટલે ખબર પડશે. એ તમે લિસ્ટ માંગશો એને પણ કોન્ટ્રાક્ટરને પૂછજો કે દાખલા કે અંકલેશ્વરથી તવડી સુધી, ઉમલા સુધી જે રસ્તો બને છે એને પૂછજો કે ભાઈ તું કયા કોરીવાળા પાસે ત્યાં માલ લે છે, એ તરત જ ખબર પડશે કે કોની કોરી છે.